ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil Surat માં શહેરમાં આવેલ કરૂણા ટ્રસ્ટની મુલાકાતે પાટીલ પહોંચ્યા. દોરીથી ઇજાગ્રસ્ત પક્ષીઓ અંગે મેળવશે જાણકારી. કાતિલ દોરીથી 50થી વધુ પક્ષીના મોત થયા છે. 100થી વધુ પક્ષીઓ દોરીના કારણે ઇજાગ્રસ્ત થયા છે. તો શહેરમાં આવેલા કરુણા ટ્રસ્ટની મુલાકાતે પહોંચ્યા CR Patil, તેમણે દોરીથી ઇજાગ્રસ્ત પક્ષીઓ અંગે જાણકારી મેળવી.
14મી તારીખે પણ સુરતની અંદર લગભગ 42 જેટલા ઈજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા. એમાંથી 2નું મૃત્યુ થયું અને 40ને બચાવી લેવામાં આવ્યા છે. કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને, એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને 7 દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતો થઈ જાય છે. આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે, બેન્ડેજ પણ એને નુકસાન ન કરે, એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે. એમને જરૂરી ગરમી માટેને પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જે કદાચ અહીંયા પહેલાં છે, અને એ રીતે પણ પક્ષીઓની સારવાર, એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. કરુણા એ પક્ષીઘર છે, એની અંદર ધર્મેન્દ્ર સંઘવીજી અને સૌ ડૉક્ટર મિત્રો જે અહીં સેવા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવા મૂંગા પક્ષીઓને એમને નવજીવન બક્ષવા માટે અને આપણા પતંગના ચગાવવાના આપણા ઉત્સાહને કારણે એમનું જે જીવન મુશ્કેલીમાં થાય છે એમને મદદરૂપ થવા માટેનો એમનો સફળ પ્રયત્ન છે. હું આપ સૌ મીડિયાના માધ્યમથી પણ સૌને કહેવા માગું છું કે પતંગ ઉડાવો જરૂર, પરંતુ જ્યારે પક્ષી સવારે પોતાના માળામાંથી બહાર નીકળતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ અને સાંજે જ્યારે પાછા પોતાના માળામાં જતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ. જો તમે 10 વાગ્યા પછી સાંજ પહેલાં આ પતંગનો જે આનંદ માણો તો માણી લેવો જોઈએ, જેના કારણે આ મૂંગા પક્ષીઓને કોઈ ઈજા ન થાય એની કાળજી રાખી શકાય, એવી જ મારી આપ સૌના માધ્યમથી સૌને વિનંતી છે.